નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે કે કપાસની અંદર જે ફૂલ ભમરી કે ફાલ ખરતા હોય છે, કપાસના પાકની અંદર જે સફેદ ફૂલ હોય છે અને ગુલાબી ફૂલ હોય છે, બંને પ્રકારના ફૂલ ખરવાના આપણે પ્રશ્ન જોવા મળતા હોય છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે ફાલ ફૂલને ખરતા અટકાવવા માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો, તેમજ કયું ખાતર આપવું છંટકાવ દ્વારા, તેમજ પાણી સાથે કેટલું માપ રાખવું, તો સંપૂર્ણ વિગતવાર આપણે વાત કરીશું. એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જે ખેડૂત મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તેવા ખાસ કરીને બધા ખેડૂત મિત્રો આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આપણી આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. તો ખેડૂત મિત્રો, કપાસમાં ફાલ ફૂલ જે ખરવાના સૌથી વધારે પ્રશ્ન હોય તો તે વરસાદના કારણે છે. આપણે ઘણી વખત જોતા હોય છે કે વરસાદ બાદ કપાસમાં પુષ્કળ પ્રમાણમાં ફાલ ફૂલ ખરતા હોય છે, તો એને અટકાવવા માટે આપણે કયા પગલાં લેવા જોઈએ એની વાત કરીએ. એ પહેલાં ખાસ કરીને બધા ખેડૂત મિત્રોને એક મારે અગત્યની વાત જણાવવાની છે કે કોઈ પણ ફાલની દવા હોય તેને માત્ર આપણે બે છંટકાવ કરવાના છે, એ પણ આપણે અઠવાડિયા દરમિયાન કરવા જોઈએ. વધારે પ્રમાણમાં જો ખેડૂત મિત્રો આપણે ફાલ ફૂલની દવાનો ઉપયોગ કરશું તો એનાથી આપણે કપાસના ફિલ્ડમાં આડઅસર પણ થઈ શકે છે. તેમજ અગત્યની વાત કે કપાસના પાકની અંદર જે આપણે પીળા ફૂલ હોય છે તેમજ ગુલાબી ફૂલ હોય છે તે અલગ અલગ કારણોને લીધે ખરતા હોય છે. તો સૌથી પહેલાં વાત કરીએ કે ગુલાબી ફૂલ ખરતા હોય તો તેનું મુખ્યત્વે કારણ શું હોય છે? તો ખેડૂત મિત્રો, કપાસના પાકની અંદર બોરન તત્વ અને અન્ય પોષક તત્વની ઉણપના કારણે પણ ગુલાબી ફૂલ અથવા તો પાંચથી આઠ દિવસના જે ઝીણા ઝીંડવા હોય છે તે પણ બોરનની ઉણપના લીધે અથવા તો કારણને લીધે પણ ખરી જતા હોય છે. તો ખેડૂત મિત્રો, ગુલાબી ફૂલ અથવા તો ઝીણા ઝીંડવા ખરતા અટકાવવાના ઉપાય શું છે એની આપણે વાત કરીએ. તો ખેડૂત મિત્રો, બોરન દસ ટકા ટ્રાયકોન કંપનીનું ટ્રાયબોર કરીને આવે છે, જેમાં ખેડૂત મિત્રો બોરોન ઇથેનોલોમાઇલ દસ ટકા લિક્વિડ સ્વરૂપે આવે છે. ખેડૂત મિત્રો, ટ્રાયબોરનો કપાસમાં છંટકાવ કરશો તો તે બોરન તત્વની ઉણપને પૂર્ણ કરશે, એટલે આપણા કપાસમાં ફાલફૂલ કરતા હશે તો તે અટકી જશે. તો હવે આના પ્રમાણની વાત કરીએ તો પ્રતિ પંપ વીસ એમએલ અને બસો એમએલ પ્રતિ એકરે છંટકાવ કરવો અથવા જમીનમાં આપવું હોય તો પ્રતિ એકર મુજબ પાંચસો એમએલ આપવું. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો ટ્રાયકોન કંપનીનું ટ્રાયબોર લિક્વિડ ફર્ટિલાઇઝરની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આની ખરીદી કરી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો પીળા ફૂલ ખરતા હોય તો તેનું મુખ્ય કારણ શું હોય છે તે જાણીએ તો મુખ્યત્વે કારણ એ છે કે છોડમાં એમિનો એસિડની ઉણપ હોય છે. એટલે ખેડૂત મિત્રો, એમિનો એસિડ છે તમે એક પણ છંટકાવ કર્યા નથી, તેની વધારે પ્રમાણમાં ઘટ બતાવતું હોય તો પણ પીળા ફૂલ ખરી પડતા હોય છે.
તો ખાસ કરીને એમિનો એસિડનો છંટકાવ ફૂલ ભમરી બેસે, ફાલ બેસે ત્યારે કરવો જોઈએ. ત્યારબાદ વારંવાર નાઇટ્રોજનવાળા ખાતરોનો ઉપયોગ કરવાથી પણ ખરી શકે છે. જેમ કે આપણે નાઇટ્રોજનવાળા ખાતરની વાત કરીએ તો યુરિયા જે આપણે વારંવાર આપતા હોય ત્યારે વધારે પ્રમાણમાં જો આપણે ખેડૂત મિત્રો યુરિયા આપીએ તો પણ પીળા ફૂલ ખરી શકે છે અથવા તો વાતાવરણના ફેરફાર પ્રમાણે પણ કારણ બની શકે છે. તો ખેડૂત મિત્રો, પીળા ફૂલ ખરતા અટકાવવાના ઉપાયની આપણે વાત કરીએ તો કોઈપણ કંપનીનો એમિનો એસિડ ટેકનિકલ કન્ટેન્ટ ધરાવતી આપણે દવા વાપરવાની છે. આ ઉપરાંત બીજા ઘણા બધા કારણોસર કપાસમાં ફાલ ભમરી ખરતી હોય છે. ઘણીવાર ખેડૂત મિત્રો ઝીંકની કમીને લીધે પણ આપણને કપાસમાં ફાલ ફૂલ ખરવા જોવા મળતા હોય છે. તો એના માટે આપણે ટ્રાઇકોન કંપનીનું પ્રાઇમ અગિયાર અગિયાર આઠ એનપીકેનો છંટકાવ કરવો જોઈએ, જેમાં ખેડૂત મિત્રો ઝીંક અને બોરોન આવે છે. કપાસમાં ફાલ ફૂલને ખરતા અટકાવવા માટે ખૂબ જ અગત્યનું એનપીકે છે, જેમાં ખાસ કરીને કન્ટેન્ટ હોવાથી કોઈ પણ હવામાનમાં તેનો ઉપયોગ કરી શકીએ છીએ. પોષક તત્વો ઈડીટીએ ચેલેટેડ હોવાથી છોડ તેને સરળતાથી શોષી શકે છે. છંટકાવ કર્યા પછી પાંદડા પર દવા સારી રીતે ચોંટે છે. લગભગ મોટાભાગના જંતુનાશક દવાઓ સાથે આને મિક્સ કરી શકાય છે. હવે આના પ્રમાણની વાત કરીએ તો પ્રતિ પંપમાં પચાસ એમએલ નાખવું અને પ્રતિ એકર મુજબ પાંચસોથી સાતસો ને પચાસ એમએલનો ઉપયોગ કરવો. તો ખેડૂત મિત્રો, તમારે પણ જો ટ્રાયકોન કંપનીનું ટ્રાયબોર લિક્વિડ ફર્ટિલાઇઝર અને પ્રાઇમ અગિયાર અગિયાર આઠ એનપીકેની ખરીદી કરવી હોય તો સ્ક્રીન ઉપર જે નંબર આવે છે તેનો તમે સંપર્ક કરીને આ બંનેની ખરીદી કરી શકો છો. ત્યારબાદ સતત વરસાદ આવે જેના લીધે ખેતરમાં પાણી ભરાઈ રહેતા હોય એટલે ફાલ ખરવાની સમસ્યા આપણને જોવા મળતી હોય છે. આપણી જમીનમાં બોરન તત્વો હોવા છતાં કપાસનો છોડ પાણીને લીધે બોરન તત્વ લઈ શકતું નથી અને અંતે આપણને ફાલ ખરતા જોવા મળે છે. તો એના માટે ખાસ કરીને આપણે ખેતરમાં પાણી ભરાઈ રહેતું હોય તો એનો આપણે તાત્કાલિક નિકાલ કરવો. બીજું કે સતત વાદળછાયા વાતાવરણ રહે ત્યારે કપાસના છોડને પૂરતો પ્રકાશ સંશ્લેષણ ન મળવાના કારણે પણ ફાલ ખરવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. પછી ક્યારેક રોગ જીવાતનો એટેક વધુ હોય ત્યારે પણ આપણને ફાલ ફૂલ ખરતા જોવા મળે છે. જો ખેડૂત મિત્રો તમારા પાકમાં જીવાતનો એટેક વધુ હોય તો કઈ દવાનો છંટકાવ કરવો એનો વિડીયો આપણે અગાઉ આ ચેનલ ઉપર મૂક્યો છે. તો ખાસ કરીને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી તે વિડીયો ન જોયો હોય તો ખાસ કરીને તે વિડીયો જોઈ લેજો. તેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અથવા તો તમે આઈ બટન ઉપર ક્લિક કરીને પણ તે વિડીયો જોઈ શકો છો. ત્યારબાદ વાત કરીએ ખાતરની, તો ખાતર આપણે ખેડૂત મિત્રો ફાલફૂલ ખરવા માટે પણ જવાબદાર હોય છે. તેના માટે ખાતરમાં આપણે એમોનિયમ સલ્ફેટ અને પોટાશ આપવાના છે. તેમજ વધારે પડતો સારો પાક હોય અને વધારે પડતું નુકસાન દેખાતું હોય તો ખેડૂત મિત્રો તમારે મેગ્નેશિયમ સલ્ફેટ પણ આપવું જોઈએ. કપાસ નેવુંથી સો દિવસનો હોય ત્યારે પાનની ફરતી કિનારી લાલ જોવા મળવાના જે પ્રશ્ન હોય છે તે મેગ્નેશિયમ સલ્ફેટ આપવાથી દૂર થતા હોય છે.
હવે ખેડૂત મિત્રો, આપણને ખાતરના પ્રમાણની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે એમોનિયમ સલ્ફેટ છે એ એક વીઘાની અંદર દસથી પંદર કિલો આપવાનું છે. જે ખેડૂત મિત્રોને ડ્રીપ ઇરિગેશન હોય તો તે ખેડૂત મિત્રો ડ્રીપ ઇરિગેશન દ્વારા આપી શકે છે. તેમજ પોટાશની વાત કરીએ તો પોટાશ આપણે દસથી પંદર કિલો એક વીઘાની અંદર આપવું જોઈએ. તેમજ મેગ્નેશિયમ સલ્ફેટની વાત કરીએ તો એનું માપ આપણે ડ્રીપ ઇરિગેશનની અંદર એક વીઘા દીઠ ચાર કિલો આપવાનું છે. તો ખેડૂત મિત્રો, આ આપણે ઉપર જણાવ્યા અનુસાર જે ફાલ ફૂલ ખરતા હોય તેના નિયંત્રણ માટેના પગલાં છે. જો ખેડૂત મિત્રો માહિતી ઉપયોગી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું. ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.